દુબઈમાં એશિયા કપની ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને પછાડી એશિયા કપ તો જીતી લીધો છે, પરંતુ હજુ સુધી ટ્રોફી સ્વીકારી નથી. એકચ્યુઅલી એશિયા કપ બે હજાર પચીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયેલી બધી જ મેચો વિવાદોમાં રહી છે અને એ જ રીતે ફાઇનલ મેચ પણ વિવાદોમાં સંપડાઈ છે. નમસ્કાર, newscapital ડિજિટલ સાથે હું છું પારુલ. ટીમ ઇન્ડિયાએ મેચ જીત્યા બાદ એશિયન ક્રિકેટર કાઉન્સિલના પ્રેસિડેન્ટ અને પાકિસ્તાનના ગૃહમંત્રી મોહસિન નકવી પાસેથી ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ટીમ ઇન્ડિયાએ પ્રેઝન્ટેશન સેરેમની પછી ભારતીય ટીમે ટ્રોફી વિના જ તેનું સેલિબ્રેશન કર્યું હતું અને ટ્રોફી ન સ્વીકારવાનું કારણ એ હતું કે એસીસીઆઈના પ્રેસિડેન્ટ અને પાકિસ્તાનના મંત્રી ભારતીય ટીમ અને તેના ભારત વિશે વિવાદાસ્પદ પોસ્ટ કરી હતી. બીસીસીઆઈ સેક્રેટરીનું નિવેદન પણ આ અંગે સામે આવ્યું હતું. તેમણે કહ્યું કે ભારતની જે દેશ સાથે યુદ્ધની સ્થિતિ છે એ જ દેશના મંત્રીના હાથે ટ્રોફી નહીં સ્વીકારીએ. અને આ વિવાદ વચ્ચે હવે નવો વળાંક સામે આવ્યો છે. મોહસિન નકવી એશિયા કપની વિજેતા ટ્રોફી અને મેડલ પોતાના હોટલ રૂમમાં લઈ ગયા હતા અને આ અંગે બીસીસીઆઈએ બાદ આનો સખત વિરોધ કર્યો છે અને માંગ કરી છે કે આ ટ્રોફી જલ્દી જ જલ્દી ભારત મોકલવામાં આવે, કારણ કે વિજેતા તરીકે ભારત જ તેનો હકદાર છે અને શક્ય તેટલી વહેલી તકે ટ્રોફી અને મેડલ ભારત મોકલવાની સમજદારી રાખે. હવે જોવું રહ્યું કે ક્રિકેટના મેદાનનો આ વિવાદ ક્યાં સુધી પહોંચશે. શું ભારતને તેની વિજેતા ટ્રોફી મળશે? આપનું આ અંગે શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, આવા જ વિડીયોઝ માટે newscapital સાથે જોડાયેલા રહેજો.